જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે એકદમ ઠંડુ ઠંડુ અને આપણે તડકે જઈએ તો લૂ ન લાગે તેવું આપણે જ્યુસ બનાવીશું. આપણે આ જ્યુસ બનાવવા માટે તરબૂચ લીધું છે. આપણે વજનમાં જોઈએ તો બે કિલાનું છે. આપણે એકદમ મસ્ત જ્યુસ બનાવીશું. આ જ્યુસ આ જ્યુસ આપણે ઉનાળામાં પીધું હોય તો એકદમ શરીરમાં ઠંડક આપે છે, તેટલું મસ્ત આપણે આ જ્યુસ બને છે. અને આપણે તરબૂચ પણ તાસીરે ઠંડુ હોય છે, એટલા માટે આપણે ઉનાળામાં આનું જ્યુસ પીશું. આ રીતના એકદમ સરસ દેશી તરબૂચ આવે તે લેવાના છે, કડક એકદમ હોય તે. અને હવે આપણે સુધારી લેશું. આપણે મસ્ત સુધારી લીધું છે. આપણે સફેદ ભાગ હોય તે કાઢી નાખવાનો છે અને આ બિયાનો ભાગ પણ નથી કાઢવાનો. આ પણ આપણે તાસીરે ઠંડા બિયા હોય છે, એટલે આપણે બી કાઢશું નહીં. એકદમ મસ્ત આપણે જ્યુસ બનાવવાનું છે, એટલા માટે આપણે કોઈ બી કાઢવાના નથી. આ રીતના આપણે રહેવા દેશું. હવે આપણે એક મિક્સર જાર લેશું. આપણે જ્યુસર જાર લઈ લીધી છે, તેમાં આપણે ટુકડા નાખી દેશું તરબૂચના. આપણે જેટલા સમાય તેટલા આપણે નાખવાના છે. એકદમ સરસ અને હેલ્થી આપણે બનાવવાનું છે, એટલે આ રીતના બનાવીશું તો એકદમ મસ્ત બનશે. હવે આને આપણે મિક્સર જારમાં આપણે ક્રશ કરી લેશું. એકદમ સરસ આપણે મસ્ત થઈ ગયું જ્યુસ. આપણે કોઈ પણ વાસણ લઈ લેશું, તેમાં આપણે જારી રાખી દેશું. જારીમાં આપણે ગાળી લેશું. આપણે જે બિયાનો ઉપરનો કડક ભાગ હશે તે નીકળી જશે. આ રીતના આપણે ગાળી લેશું એટલે એકદમ સરસ ગાળી લેવાનું છે. આ રીતના આપણે બધું ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણે બધું સરસ ગળાઈ ગયું છે. આ રીતના આપણે બધો જ્યુસ બનાવી લેશું. આપણે સરસ ગાળી લીધું છે ને બિયાનો ભાગ છે તે નીકળી ગયો છે. આ રીતના કરીશું એટલે એકદમ મસ્ત અને કણીદાર બનશે આપણે જ્યુસ. આપણે એકદમ મસ્ત જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આ રીતના એકદમ સરસ કણીદાર બનશે. હવે આમાં આપણે સંચળ પાવડર નાખીશું, અડધી ચમચી. આપણે ફ્રૂટ મસાલો આવે છે તે નાખીશું. આ ફ્રૂટ મસાલો અને સંચળ હશે તો એકદમ મસ્ત આપણે જ્યુસ બનશે. બે બંને નાખવાનું છે. જો તમારી પાસે ન હોય તો ખાલી સંચળ નાખી શકો છો. અને તરબૂચ એકદમ ગળ્યું છે, એટલે આપણે કોઈ વસ્તુની ખાંડની કે સાકરની જરૂર નહીં પડે. આ રીતના જો તમારે ગળ્યું ન હોય તો સાકર નાખો તો વધારે સારું. સાકર પણ ઠંડી હોય છે, ખાંડ નહીં નાખવાની, સાકર નાખવાની. પણ મારે કશું જરૂર નથી પડી, એકદમ મસ્ત મારે ગળ્યું છે એટલે કાંઈ જરૂર નથી પડી. આ રીતના એકદમ સરસ પહેલાં મિક્સ કરી દેશું. હવે આમાં આપણે બે થી ચાર આઈસના ટુકડા નાખીશું. એકદમ સરસ, એકદમ મીઠું અને સ્વાદિષ્ટ આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે.
એકદમ નેચરલ છે. આપણે કોઈ પણ કલર કે કોઈ વસ્તુ નથી નાખી, એકદમ નેચરલ બનાવ્યું છે. આપણે બજારમાં આ રીતના પીશું તો આપને મોંઘું મળે છે. ઘરે આપણે એકદમ ઓછા ખર્ચમાં થઈ જાય છે. ત્રીસથી ચાલીસ રૂપિયામાં આપણે એકદમ મસ્ત ચાર ગ્લાસ બની જાય છે. આપણે વીસનું કિલો હોય તો, બે કિલો હોય તો આપણે ચારથી છ ગ્લાસ બની જાય છે, જેવડું તરબૂચ હોય એ પ્રમાણે. આપણે એકદમ મસ્ત જ્યુસ તૈયાર થઈ ગયું છે આપણું, એકદમ સરસ અને શરીર માટે એટલું હેલ્થી છે કે વાત જ પૂછોમાં, એટલું શરીરમાં કામ આપે છે. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં કોઈ તરબૂચ નહીં ખાતું હોય તો આ રીતના જ્યુસ બનાવ્યું હશે તો બધા પીશે અને નાના બાળકોનું તો ફેવરેટ બની જશે, એટલું મસ્ત બને છે. એકદમ સરસ અને એકદમ મીઠું મધુરું આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.